એક માતા માટે સંતાનનો વિરહ અકલ્પનીય હોય છે. ન કહી શકાય અને ન સહી શકાય તેવી પીડા માતાને સંતાન ગુમાવતી વખતે થતી હોય છે. પરંતુ એ જ સંતાન કોઈ બીજા પાસે ઉછરી રહ્યાની જાણ થાય ત્યારે કેવો આનંદ અને દુઃખ થાય. એક સંતાન માટે જંગે ચડેલી બે માતાની વાત હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. ભાવના અને સાગરના લગ્નને બે વર્ષ પૂરા થયા હતા. છ મહિના પહેલા ભાવના અને સાગરના જીવનમાં સુગંધ પ્રસરીને ઉડી ગઈ હતી. ભાવના હજુ છ મહિના પહેલા એક સુંદર મજાની પરી જેવી દીકરીની માં બની હતી અને ગણતરીના કલાકોમાં એ તાજી જન્મેલી બાળકીનું હૃદય ધબકવાનું બંધ થઈ ગયું. આવી કપરી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા સાગર ભાવનાને લઈને ફરવા જવાનું વિચારી રહ્યો હતો અને આજે તેમની લગ્ન તિથિ હતી, એટલે આજનો પ્રોગ્રામ આગલી રાત્રે જ સાગરે નક્કી કરી લીધો હતો. સવારે ઉઠીને પહેલા મંદિરે જવાનું, પછી ત્યાંથી નજીકમાં જ રહેલા સાગરના માતા પિતાના આશીર્વાદ લેવા જવાનું અને સાંજે ફિલ્મ જોઈ કેન્ડલ લાઇટ ડિનર કરીને ઘરે પરત ફરવાનો પ્રોગ્રામ નક્કી થઈ ગયો હતો. મંદિરેથી દર્શન કરીને બંને સીડીઓ ઉતરી રહ્યા હતા તે સમયે નાની બાળકીના રડવાનો અવાજ સંભળાયો. ત્યાં મંદિરના પગથિયા પર કોઈ છ મહિનાની નાની એવી બાળકીને રઝળતી મૂકી ગયું હતું. ભાવનાએ તરત જ એ બાળકીને પોતાના ખોળામાં લઈ લીધી. સાગરે પણ આજુબાજુમાં પૂછપરછ કરી, પણ તે બાળકીને પોતાની કહેવાવાળું કોઈ ન મળ્યું. બાળકી ખૂબ રડી રહી હતી. ભાવના અને સાગરને સમજતા વાર ન લાગી કે બાળકીને ભૂખ લાગી છે, પણ આજુબાજુમાં કોઈ એવી દુકાન નહોતી જ્યાંથી બાળકી માટે દૂધની વ્યવસ્થા કરી શકાય. સાગર વિચારી જ રહ્યો હતો કે અચાનક બાળકીના રડવાનો અવાજ શાંત થઈ ગયો. સાગરે ફરીને જોયું તો ભાવના ત્યાં પગથિયા ઉપર બેસીને તે બાળકીને પેટ ભરાવી રહી હતી. હવે બાળકી એકદમ શાંત થઈ ગઈ હતી. તેઓ બાળકીને પોતાની સાથે ઘર લઈ આવ્યા. સાગરે કહ્યું, આ બાળકીને પોલીસ સ્ટેશનમાં સોંપી દઈએ. પરંતુ ભાવનાએ કહ્યું, સાગર, આ બાળકી આજથી આપણી દીકરી છે અને આને આપણે આજે આપણી દીકરીની જેમ મોટી કરીશું. સાગરે કહ્યું, જો આના અસલી માતા પિતા તેને શોધતા શોધતા આવશે ત્યારે તો આપણે તેને આ બાળકી આપવી જ પડશે. ત્યારે ભાવના બોલી, જો તેઓ આ બાળકીને પ્રેમ કરતા હોત તો મંદિરના પગથિયે આવી રીતે રઝળતી ન મૂકી હોત. ભાવનાના બાળકી પ્રત્યેના પ્રેમ અને તેની જીદ આગળ સાગરે નમવું પડ્યું. બંને સાથે મળીને બાળકીનું લાલન પાલન કરવાનો નિર્ણય કર્યો. બાળકીનું નામ ગુડી રાખ્યું. ગુડીના આગમનથી ભાવના અને સાગર ખૂબ ખુશ હતા. અચાનક દોઢ વર્ષ પછી અસ્મિતા નામની એક મહિલા આવી અને ગુડી તેની દીકરી છે તેવો દાવો કરવા લાગી. કેસ કોર્ટમાં ચાલ્યો ગયો અને બાળકીનું ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવ્યું. તેના પરથી સાબિત થયું કે તે બાળકી અસ્મિતા અને સૂરજની છે.
અદાલતના આદેશ અનુસાર અસ્મિતા ગુડીને લેવા આવી ત્યારે સાગર અને ભાવનાને હકીકતની ખબર પડી કે ગુડીને અસ્મિતાની કામવાળી બાઈ ઉઠાવી ગઈ હતી. તેને કોઈ સંતાન નહોતું અને માતૃત્વ ધારણ ન કરી શકવાના કારણે તેણીએ આ પગલું ઉઠાવ્યું હતું. પણ જો પોલીસને ખબર પડશે તો પોતે પકડાઈ જશે તે ડરના લીધે ગુડીને મંદિરના પગથિયે જ મૂકી દીધી અને આ વાત કામવાળી બાઈએ જ જણાવી હતી. છેલ્લા દોઢ વર્ષથી અસ્મિતા અને તેનો પતિ સૂરજ ગુડીને ગાંડાની જેમ શોધી રહ્યા હતા. કોઈ જગ્યા બાકી નહોતી મૂકી ગુડીને શોધવામાં. આખરે કામવાળી બાઈના લીધે જ તેઓ ગુડી સુધી પહોંચી શક્યા. હકીકત જાણ્યા પછી, સાગરના સમજાવવા પછી ભાવના ગુડીને સોંપવા તૈયાર થઈ, પણ જાણે શરીરમાંથી આત્મા દૂર થતો હોય તેવો અહેસાસ થઈ રહ્યો હતો. જ્યારે ગુડી દૂર જઈ રહી હતી, આંખોમાંથી નદીની જેમ આંસુ વહી રહ્યા હતા. ધબકારાની ગતિ ધીમી પડવા લાગી હતી અને અચાનક ભાવના બેભાન થઈ ગઈ. તેને હોસ્પિટલ લઈ જવામાં આવી. જ્યારે ભાવના ભાનમાં આવી તો ગુડી તેની આજુબાજુમાં રમી રહી હતી. ભાવનાએ ગુડીને પોતાના ખોળામાં લઈને ચુંબનોનો વરસાદ કરી મૂક્યો. ગુડીને વહાલ કરતી ભાવનાને જોઈને ત્યાં ઉભેલ સાગર, સૂરજ અને અસ્મિતાની આંખોમાંથી આંસુ સરી પડ્યા. સાગર ભાવનાને લઈને ખુશ હતો તો સૂરજ અને અસ્મિતાએ જોઈને ખુશ હતા કે ગુડીને તેમના જેટલો જ પ્રેમ કરનારી ભાવના બીજી માતાના રૂપમાં મળી. પણ આ બધાની વચ્ચે ભાવના આશ્ચર્યમાં હતી કે અસ્મિતા ગુડીને લઈને કેમ ના ગઈ. તેના મનમાં વિચારો ચાલી રહ્યા હતા, શું તે ગુડીને તેની સાથે લઈ જશે? અને આ વિચારના લીધે જ અચાનક ભાવના બોલી ઉઠી, હું તમારી આગળ હાથ જોડું છું, ગુડીને મારાથી દૂર ના કરશો. ભાવનાના હાથ પોતાના હાથમાં લઈને અસ્મિતા બોલી, હું આ વેદના છેલ્લા દોઢ વર્ષથી ભોગવું છું અને સારી રીતે જાણું છું કે બાળકથી દૂર રહેવાનું દર્દ શું કહેવાય. એટલે મારી સાથે જે થયું એ તમારી સાથે નહીં થવા દઉં. ગુડી તમારી છે અને તમારી જ રહેશે. અસ્મિતાની આંખોમાં આંસુ હતા. કેટલા કઠણ કાળજે એણે આ શબ્દો બોલ્યા હશે. તેના ચહેરા પરથી તેની તકલીફ સાફ દેખાઈ રહી હતી. જે ભાવના કળી ગઈ, શું આપણે બંને ગુડીની માં ન બની શકીએ? તેની દેખભાળ ન કરી શકીએ? ભાવના બોલી. આ શબ્દો સાંભળતા જ દરેકની આંખોમાં હર્ષના આંસુ છલકાઈ ગયા. અસ્મિતા ભાવનાને ભેટી પડી. સાગર અને સૂરજ પણ એકબીજાને ગળે લાગ્યા અને બાજુમાં બેસેલી ગુડી આ ચારેયને જોઈને હસી રહી હતી. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા, દેર લગેગી મગર સહી હોગા, દેર લગેગી મગર સહી હોગા, હમે જો ચાહીએ વહી હોગા, દિન બુરે હૈ જિંદગી નહીં, હમે જો ચાહીએ વહી હોગા, દિન બુરે હૈ જિંદગી નહીં. આભાર.